રાજ્ય સરકારના પૂર્વ મંત્રી તેમજ ગુજરાત આહિર સમાજના પ્રમુખ તથા ભામાશા જવાહરભાઈ ચાવડા ભાવનગરના પ્રવાસે.
જિલ્લાભરના કાર્યક્રમો ઉપસ્થિત રહ્યા હતા. માણાવદર પંથકના સ્થાનિક પ્રશ્નોની સતત ચિંતા કરતા મંત્રી જવાહરભાઈ ચાવડા તેમના વિસ્તારના ગામોના સરપંચો, કાર્યકરો અને આગેવાનો સાથે સતત સંપર્કમાં રહી પ્રજાના પ્રશ્નોનું સચોટ અને સીધું નિરાકરણ અસરકારક રીતે થાય એ માટે હર હંમેશ સક્રિય રહેતા જોવા મળે છે. ત્યારે ગઈકાલે ભાવનગર જિલ્લાના પ્રવાસે હતા. સવારના 10:30 કલાકે રંગોળા ખાતે વીર દેવાયત બોદરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને પ્રવાસની શરૂઆત કરી હતી. રંગોળા અને વલ્લભીપુર ખાતે સમાજના આગેવાનો અને યુવાનો સાથે બેઠક કરીને બપોરના 3:15 કલાકે સિહોર મિલનભાઈ કુવાડિયાના શંખનાદ ફાર્મ ખાતે હાજરી આપી હતી. અહીં સિહોરના સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો સાથે બેઠક કરી ચર્ચા કર્યા બાદ પૂજ્ય બા મહારાજની જગ્યાએ જીણારામ બાપુના આશીર્વાદ મેળવી દર્શન લાભ લીધો હતો. ભાવનગર સ્વસ્તિક વિધા સંકુલ ખાતે પહોંચી અને ત્યારબાદ જિલ્લા આહિર સમાજના પ્રમુખ રામભાઈ સાંગાના રાજહંસ ફાર્મ ઉંડવી ખાતે સમાજના આગેવાનો અને વડીલો સાથે બેઠક કરી ભોજન લીધું હતું. આ વેળાએ શિક્ષણ, ઉન્નત વિચારો અને પ્રગતિ માટેની ધગશ એ કોઈપણ સમાજની મોટી મૂડી છે. આહિર સમાજ વચનબદ્ધ અને કર્તવ્યપરાયણ સમાજ છે. બાળકોના શિક્ષણ અને ધંધા રોજગાર ક્ષેત્રે આ સમાજે સમય સૂચકતા દાખવી નોંધપાત્ર પ્રગતિ કરી છે. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી જવાહર ચાવડા ગઈકાલે ભાવનગર જિલ્લાના પ્રવાસે હતા. રંગોળા, ધોળા, વલ્લભીપુર, સિહોર શંખનાદ ફાર્મ, શ્રી આહિર કન્યા છાત્રાલય ભાવનગર ઉપરાંત ઉંડવી રાજહંસ ફાર્મ ખાતે મુલાકાત લીધી. જીણારામ મહારાજની જગ્યામાં દર્શન લાભ લીધો. જિલ્લાભરના અનેક આહિર યુવાનો, અગ્રણીઓને રૂબરૂ મળ્યા. આહિર સમાજ વચનબદ્ધ અને કર્તવ્યપરાયણ સમાજ છે. બાળકોના શિક્ષણ, સ્ત્રી કેળવણી અને ધંધા રોજગાર ક્ષેત્રે આ સમાજે સમય સૂચકતા દાખવી નોંધપાત્ર પ્રગતિ કરી છે. રાજ્યના સરકારના પૂર્વ મંત્રી, ધારાસભ્ય અને સમગ્ર આહિર સમાજના પીઢ નેતા જવાહર ચાવડાએ જણાવ્યું હતું. ગઈકાલે તેઓ ભાવનગર જિલ્લાના પ્રવાસે હતા. રંગોળા, ધોળા, વલ્લભીપુર, સિહોર શંખનાદ ફાર્મ, શ્રી આહિર કન્યા છાત્રાલય ભાવનગર ઉપરાંત ઉંડવી રાજહંસ ફાર્મ ખાતે મુલાકાત લઈને સમાજના યુવાનો, અગ્રણીઓ અને વિદ્યાર્થીઓને રૂબરૂ મળ્યા હતા.
ને બધું આપો તો બાળક બગડી જાય. બાળકને બધી વસ્તુની હા પાડવા માંડશો, તમારું બાળક તમારા હાથમાં કદી રહેવાનું જ નથી. એક બાળકને ના સાંભળવી. પપ્પા દ્વારા 45 વર્ષ પહેલા આપણી સંસ્થાઓ ચાલુ કરવામાં આવી હતી ને સ્ત્રી શિક્ષણ હમણાં દીકરીઓ તમારી પાસે આવતી ઓછી મારી પાસે થવા માંડી છે, એટલે ક્યાં જાય છે આટલી બધી લક્ષ્મી હોય જ કે સંપત્તિ હોય જ. અત્યારના જમાનામાં સત્તા પ્રાપ્ત કરવી હોય તો તમારો હિસાબ તમારા માથાનો થાય છે. આપણે કેટલા માથા છે, કેટલા માથા સંગઠિત છે ને એ સંગઠિત માથા ક્યાં જાય છે, શું કરી શકીએ છીએ, એની ઉપર આપણી ઓળખ થાય છે.
અને એ વખતે તળાજામાં ઓલા ભાઈ ખોડાભાઈ ભમર હતા અને મહેન્દ્રભાઈ પનોત ભાજપના જિલ્લાના પ્રમુખ હતા. એટલે ઈ તળાજા તાલુકાના, એટલે એને ખોડાભાઈને બેહાડવાના. એટલે કે એક જગ્યાએ.
સંગઠિત થઈ ગયા પછી સંપત્તિ મેળવી, સંપત્તિનો ઉપયોગ મેળવવા પછી સંપત્તિનો ઉપયોગ આપણા સમાજને મેક્સિમમ ફાયદો ક્યાં થઈ શકે છે તેમાં કરવો. શિક્ષણ એટલે ફરજિયાત છે કે તે પ્રાપ્ત થઈ ગયું હોય તો જ એનો સદુપયોગ સત્તાનો અને સંપત્તિનો કરી શકે. પાણી ના પાડી દેજો, હમણાં નહીં મળે, કલાક પછી મળશે. જો તમારા ઘરેથી ના સાંભળશે તો કાલના જમાનામાં જ્યારે જીવવા જશે તો કોકની ના સાંભળી શકશે ને પચાવી શકશે. જો તમે ઘરેથી ના બધી પાડી જ નહીં હોય તો તમારું બાળક તમારા હાથમાં નથી રહેવાનું. એટલે તમે બધા વિનંતી કરો, એક તો ના પાડવી, આ વિચાર થવા આપણે પ્રોટેક્શન થવા માંડ્યું છે. બાળકને આપણે વધારે કાળજી લેવા માંડ્યા છે ને દયા વધારે ખાય છે. આ મને નથી મળ્યું, મારા બાળકને મળવું જોઈએ. મને આટલી વસ્તુ માગી ત્યારે મારા બાપે, મારા કાકાએ, મારી માએ મને આપી નથી, તો મારા બાળક એનો ઉપયોગ સારો કરવો કે ખરાબ કરવો તે શિક્ષણ તમને શીખવે છે. તમને સંપત્તિ પ્રાપ્ત થઈ ગઈ, પૈસા પ્રાપ્ત થઈ ગયા, તો પૈસાનો ઉપયોગ મને ક્યાં કરવો? મને દાનમાં આપો કે બીજી અન્ય જગ્યાએ?
હા, ત્યારે તે મિનિસ્ટર.
તો તોય અમે આ તાલુકા પ્રમુખ બનાવ્યા છે અને કોર્પોરેટર તો રાખી છીએ કાયમ. એટલા ઘર તાલુકામાં છે તો વિશ્રામભાઈ તાલુકા પ્રમુખ.
સાહેબ પધારો.
કેમ છો?
ગાડી ફરી ગઈ એવું છે.
મજા
હા.
નરેન્દ્રભાઈ, મિલનભાઈ ક્યાં ગયો? રાજેશભાઈ, મિલનભાઈ શું કરે છે?
આવે.
આવો,
હા, બાજુમાં આવી જાવ. હા, ગરધણી.
તમે તો માનો છો અક્ષર સ્વામિનારાયણ ધર્મની એક મજા કરીએ, કુટેવથી માણસ દૂર રહીએ એટલું
સર્વધર્મ સમ.
કેટલા વર્ષ પહેલા આવ્યા હતા?
લગભગ 20 વર્ષ થયા.
20 વર્ષ થયા અને ખૂબ બધાને સાથે ધરવો એમ હોતું હોય કઈ.
આવી ગયા ને બસ તો અહીંયા સ્વાગત કરે છે.
કેમ?
વડીલ વડીલ વનરાજબેન
હા, પધારો. અરે ના ના, પધારો સાહેબ.
નંબર છે તારી પાસે?
રોહિત.
હવે જે બાકી હોય ને સાહેબ બોલાવી લે મિલનભાઈ.
હા હા, ભાવેશ, ભરત,
બરાબર આવી ગયા હવે.
માસાભાઈ.
નહીં નહીં, અરે આપણે ઘરે ઘરના હવે.
અરે એમ હોતું. અરે મુકાભાઈ.
આપણે નો કિરણભાઈ ક્યાં ગયા?
હા હા,
કિરણભાઈ ક્યાં ગયા?
હા, કિરણભાઈ અહીંયા બેઠા.
એ આમ નો હાલે યાર. અરે ડાંગર, અરે ડાંગર.
ભલે લેજો, તમારે દવા લેવો.
એ ભાઈ, તને કઈ કિરણભાઈ રે વાંધો છે?
ક્યાં ગઈ કિરણભાઈ?
હા, કિરણભાઈ
જો આ ડાંગર
ઊભા થઈ જાઓ વડીલ.
લાવો.
કિરણભાઈ.
કીધી.
બધા કેસર દાંત
બાપાને.
ના, મને કારણ બીજું ડાંગરનું આપ્યું હતું. મને કે ભેગું હોય ને તો ઉપયોગમાં આવે કે ના ભગવાન જાણે, પણ ડખો થયો તો આડો દેવા થાય. એ મને કીધું હતું. કરશન માસ્તર આવ્યો એમ વારા પરથી બધા આવતા ગયા. બીજો એક મામા કરશનદાસ એને ડાંગર એ કુંભળીના, એને હું મામા કહેતો. હાથની ચૂંટણી આવે એટલે મેં કર્યો ફોન, મેં કહ્યું તો તમને આખો દી આપી દઉં.
તે દિવસે તો દર્શન કરવા જ આવ્યા હતા.
દર્શન માટે જ આવ્યો હતો.
પછી વાત થઈ એટલે જો ને આપણે બેન વાત થઈ એટલે આપણે નરેનભાઈને કીધું ભાઈ કઈ રીતે કરવું, એટલે ત્યાં ગોઠવ્યું. પછી સાહેબ કે હવે એક કામ કરો.
દ્વારિકાધીશ કી જય.
હા હા બાપુ, ચાલ હું હોય તો એક
કનૈયા.
એ માસાભાઈ
હા,
આવી
ના તો ઊંધું થઈ ગયું.
ના ના, ઊંધું નહીં કે નરેનભાઈ.
ફાઉન્ડર ટ્રસ્ટી એવા જવાહરભાઈનું સંસ્થા વતી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને
આપણા જેવી નહીં પણ આપણા કરતા વિશાળ ahemdabad ખાતે જે આહિર કન્યા છાત્રાલય બની રહી છે, એમની અંદર પણ એમનું માતબર એટલે કે 51 લાખ રૂપિયાનું દાન છે. અમદાવાદની
ચાવડા જે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો ફરી એકવાર સંસ્થા વતી તેમનું સ્વાગત કરી અને કાકડિયા સાહેબને રિક્વેસ્ટ કરીશ કે કાકડિયા સાહેબ સમાજ પેથલજી બાપાએ ત્યારે આપણને હુંકાર કરેલો કે જો દીકરીને રાખવી હોય ને તો સમાજની દીકરીને રાખવી, અને એ મને શબ્દો હજી આ તકે યાદ છે. એટલે ત્યારથી એવું હતું કે ભાઈ સમાજમાં જો રાજકીય પદે તો ઘણું જવાહરભાઈએ ઘણું બધું સમાજમાં આગળ સ્થાન પ્રાપ્ત કરેલું જ છે, પણ સાથે સાથે દીકરીને જણાવતા આનંદ થાય છે કે પોતાની એક દિલ.
નંતર છેલ્લો એકાદ વર્ષ 2 વર્ષ બીમારીમાં હતા, ત્યારે હું કોઈ પૂછ્યા રાખતો, પપ્પા તમારા વિચારો શું હતા, તમારી ઈચ્છા શું હતી, ક્યાં પૂર્ણ નથી થઈ, તમારે ક્યાંય બાકી રહી ગયું, મેં કીધું હું પૂરું કરી આપીશ. ને તે વખતે હજી અલગ અલગ જગ્યાના નામ મને આપતા હતા. એમાં ટોપમાં બે નામ આવ્યા હતા, એમાં તમારું નામ હતું ને બીજું ધ્રોલનું નામ હતું. આ બે કે દીકરા મારી ઈચ્છા હતી આ બે જગ્યાએ પૈસા આપવાની, પણ એને મારી પાસે કંઈ કીધું નથી, તારી ઈચ્છા હોય તો તું ત્યાં કંઈ આપજે, એવું મને ત્યારે મને કીધું હતું. શિક્ષણ ફરજિયાત હતું. જો દીકરી સ્કૂલે ન જાય તો તે વખતમાં એનો એક આનો દંડ હતો, એક આનો એટલે બહુ મોટો તે વખતમાં હતો. ત્યારે આચાર્યનો પગાર 8 રૂપિયાનો હતો. એટલે આનો નથી, બહાર નીકળ્યા એમ નથી, પણ પપ્પાની ઈચ્છા હતી મને પૂર્ણ કરવાની મારી ગણતરી છે કે તું પૂછી લેજે કેટલા પૈસા જરૂર છે, હું એ પ્રમાણે આપું. એટલે મને કે એ પૂછી લઈશ, પણ તમારા બદલામાં કોને મોકલવા પડશે? મેં કીધું કે ને મોકલ, તો મને કેપ્ટનને મોકલજો. એટલે તે વખતે યાદ હોય તો સતીશ ભીડા આપણે મારા વડલામાં મારા ભાઈનો દીકરો આવ્યો હતો. તો મને કીધું મને કે પૈસા થઈ ગયા, ચિંતા કરવાની જરૂર નથી, એમ મને ના પાડી. એવી રીતે ધ્રોલમાં મેં પૂછાયું, ધ્રોલ વાળાએ પણ તમારી જેમ એમ જ કીધું કઈ જરૂર નથી. પછી મેં કીધું ના, મારી ઈચ્છા છે, પપ્પાની ઈચ્છા હતી. વાત કરવા બેસું તો મને સ્પાઇનમાં એટલે બેકમાં પ્રોબ્લેમ આવ્યો, હું બેડ રેસ્ટ ઉપર આવી ગયો. ને ત્યારે એ વખતે 2015માં આપણે અહીંયા આ બિલ્ડિંગને કોકો મને કોસતા દીધી ને આ બોર્ડ જેનું મોહનભાઈ પરડવા જેનું બોર્ડ બહાર મારેલું છે, મારી એનો ઘણા વર્ષો કુટુંબ.
આજરોજ ઉંડવી મુકામે ભાવનગર જિલ્લા આહિર સમાજ સર્વત્ર અલગ અલગ સ્થળોએ માનનીય જવાહરભાઈ પેથલજી બાપા ચાવડાનું સ્વાગત કરી રહ્યા છે. ત્યારે આમ તો છેલ્લા 2 દિવસથી એમની સાથે ઘણી બધી વાતો થાય છે. એમનું આપણા સમાજ ક્ષેત્રે બહુ બધું આગવું સ્થાન રહેલું છે.
ગંભીર બાબત કહેવાય, આ ઉંમરે, આટલી નાની ઉંમરે ધારાસભ્ય અને એ પણ 5 વર્ષ સુધી એમણે સળંગ એ ટર્મ પૂરી કરી. 5 વર્ષ અલગ અલગ 5 વખત એમણે એ ધારાસભ્યનું પદ સંભાળ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય ક્ષેત્રે આગળ વિશેષ વાત કરું તો 30 વર્ષ સુધી એ માણાવદરના માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે પણ રહી ચૂક્યા છે અને મત્સ્ય ઉદ્યોગમાં કેબિનેટ મંત્રી તરીકે પણ એમણે ખૂબ સારી એવી કામગીરી કરી છે. વિશેષ શિક્ષણ ક્ષેત્ર તો એમને સમયના અભાવે વધારે નહીં કહેતો, પણ જે સમાજને અત્યારે જરૂર છે કન્યા કેળવણીની, તો એના માટે જુનાગઢની અંદર ખૂબ સારી એવી વ્યવસ્થાઓ સાથે આજે 18 સૌથી વધુ જે આમ કહેવાય ને કે દાનવીર ભામાશા, એમના આંકડાઓ વિગતવાર ઘણા બધા છે. આપણી પાસે સમયના અભાવે હું બહુ ટૂંકમાં વાત કરું તો 250 કરોડ રૂપિયાનું દાન આજ સુધીમાં એમણે અલગ અલગ ક્ષેત્રની અંદર આપ્યું છે. વડીલો, યુવાનો, 250 કરોડ રૂપિયાનું દાન આજ સુધીમાં એમણે અલગ અલગ ક્ષેત્રોની અંદર આપ્યું છે. ઘણા બધા ક્ષેત્રો, સરકારી નોકરિયાત હોય, કોઈ પણ કામ ધંધા હોય, તો એમની અંદર લાગવા માટે અગત્યનો પાયો છે શિક્ષણ. જો શિક્ષણ તમારામાં આવશે, તમારા બાળકોમાં શિક્ષણ હશે તો 100% એક પણ ક્ષેત્રમાં આપણે પાછા નહીં રહીએ. તો હું એ ખૂબ જ ઝડપથી આગળ વધી અને જે તે પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર એ આપણો સમાજ હોય કે અન્ય સમાજ હોય, જુનાગઢ જિલ્લો હોય કે અન્ય આજુબાજુના જિલ્લા હોય, એમણે એમાં ક્યાંય પાછી પાની કરી નથી. સૌથી અગત્યની બાબત એ છે, આપણા ગામની અંદર જ વાત કરીએ તો એક 25 વર્ષનો યુવાન હોય તો આપણે આપણા મનમાં એને શું સમજીએ?
આગળ વધારવાનું કામ કર્યું છે અને આ શિક્ષણની જ્યોતને એક વટવૃક્ષ બનાવવાનું કામ એ જવાહરભાઈ ચાવડાએ કર્યું છે. ડોક્ટર સુભાષ યુનિવર્સિટી આજે 350 વીઘામાં થઈ રહી છે, જે આજે સમગ્ર આહિર સમાજ માટે એક ગૌરવની બાબત ગણી શકાય. આજે આપણા સમાજની જેમ વિજયભાઈએ કીધું છે એમ કે 1700 થી 1800 કે 2000ની આસપાસ દીકરીઓ આજે જુનાગઢમાં અભ્યાસ કરી રહી છે. આ સિવાય દીકરીઓ ઘણી બધી અભ્યાસ કરીને આગળ વધીને ટોપ લેવલ સુધી અને ટોપ અધિકારી સુધી પહોંચી છે. એ શિક્ષણનો શ્રેય આજે એમને જાય છે. અને ગુજરાત આહિર સમાજનું ઘરેણું અને ગુજરાત આહિર સમાજના પ્રમુખ એવા જવાહરભાઈ ચાવડા આપણા ભાવનગર જિલ્લા.
તલવાર દ્વારા એમનું સન્માન કરશે. આ સન્માનને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. પાઘડી પહેરાવી આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવીશું. ત્યારબાદ હું નરેનભાઈ સાંગાને વિનંતી.
મંચ પર ઉપસ્થિત આપણા વડીલ અને મારા પપ્પાના મિત્ર કહી વ્યવહાર કહી શકે એવા રામભાઈ, અન્ય આગેવાનો, આજ વિસ્તારના આપણા ભાઈઓ અને મિત્રો છે, ક્યાં એ વખતે તરફી આપણે જાય છે, આને કારણે સત્તા પ્રાપ્ત થાય છે. ને જો સત્તા પ્રાપ્ત થઈ શકે તો સંપત્તિની મેળે આવે છે.
હું તમને એટલે કહું છું મેળે આવે છે કે આટલા વર્ષોથી તમે વિષ્ણુ ભગવાનના ફોટા જોતા માણસો છે વધારે, જેની પાસે વધારે હથિયારો છે. માઇટ is right. એવો સમય આખો હતો કે બળવાન માણસ, તાકાતવાળો માણસ, તેની પાસે સત્તા રહેતી. સમય ફરતો જાય છે, આ લોકશાહી થઈ ગઈ છે. તો લોકશાહી અંદર સત્તા પ્રાપ્ત કરવા માટે મત જોઈએ ને મત સંગઠનથી મળી શકે. મને ગમે તે મળે, તને મફત થાય ને તો તારો ઘરને મારા નડિયા ગણમાં. પણ સંસ્થા અત્યારે એવડી મોટી બની ગઈ છે જેને કારણે આપણા સમાજમાં શિક્ષણ આવી ગયું છે. પછી અમને ખબર પડી કે એક સંસ્થાથી પૂરું નથી થતું, આવી સંસ્થાઓ તમામ તાલુકા જિલ્લા લેવલે હોવી જોઈએ ને જેને કારણે બીજી જગ્યામાં જ્યાં સંસ્થા થઈ ત્યાં અમે પૈસા આપવા નીકળ્યા એમ કે બીજી જગ્યાએ સંસ્થા થાય અને અમારી યાર કોમ્પિટિશનમાં આવે. 76માં પેલી સંસ્થા, પછી 80માં આપણી જ્ઞાતિઓની દીકરીઓને શિક્ષણ આપવું ત્યારે સમાજમાં વિચાર હતો જ નહીં, જેના કારણે પપ્પાને ગામડે જઈને કહેવું પડતું તમારી દીકરી મને આપો, તમારી દીકરીને અમે ગામથી લઈ જાશું, અમારી ગાડી લઈ જશે, અમારે ત્યાં રાખશું, અમે ભણાવશું, ખવડાવશું, પીવડાવશું, કપડાં અમારા છે, વેકેશનમાં પાછી મૂકી જાશું એમ. હું ઉપયોગી થવું, આ શિક્ષણ આપણે આપી શકીએ છીએ. મારા પિતાશ્રી કે એના પપ્પા અને અમે બધાય મૂળભૂત ગોંડલ રાજ્યના. એ ગોંડલ રાજ્ય એવું હતું કે જેમાં શિક્ષણ મફત હતું રાજાશાહી વખતની અંદર, એટલે શિક્ષણ મફત બધા માટે હતું, પણ એની સામે સ્ત્રી શિક્ષણ ફરજિયાત હતું, જેને કારણે મારી માને લખતા વાંચતા એટલે આવડતું હતું કે સ્કૂલે જવું ફરજિયાત હતું ને દંડ મોટો હોય વખતે, એક આનો દંડ લેવાનો બહુ મોટો કહેવાતો તે વખતે, એટલે દંડ ન ભરવા માટે સ્કૂલે જાય, સ્કૂલે જાય એના કારણે ભણે. ને જો સ્ત્રી શિક્ષિત થઈ જાય તો આવનારી પેઢી શિક્ષિત થઈ જાય છે. ને આ જ વિચાર ગોંડલથી પપ્પા પાસે આવ્યો અને પપ્પાને જેના કારણે આવી ગયો વિચાર આપણે કોઈ દી કરી હતી એમ. મારા પાસે ફોન હશે, ફોનમાં વાયર નહીં હોય, નહીં ફોન ગામે ગામ લઈને ફરાહે, આની કલ્પના નહોતી કરી આપણે. એ નથી કલ્પના કરી તે જીવન આપણે જીવવા માંડ્યા છે. આનો અર્થ એવો છે કે આવનારા વર્ષોની અંદર એવું જીવન આવવાનું છે જેની કલ્પના નથી કરી તે જિંદગી જીવવાના છે. હું ઘણી જગ્યાએ જઈને વાત કરું એટલે હું પૂછું કે આપણા ગામડામાં ખેડૂત કેટલા છે, તો મને કે અમે છે, અમે છે. તો આપણે ટોકન ચાર્જ લઈએ છીએ. હવે ટોકન એટલે દરેક દીકરીની પાછળ અત્યારે પણ અમે 10,000 રૂપિયા એક અમે વાપરવા એના માટે વધારાના એના બાપ સિવાયના તે વિચાર સાથે સંસ્થા ચલાવીએ છીએ ને એ જ વિચાર છે.
એ વિચાર એટલે ચાલુ કર્યો કે એ વખતમાં વિચાર એવો હતો કે દીકરી વાંહે પૈસા વાપરવા નહીં, અને પપ્પાજીને કહેતા હું વાપરીશ, ને એમાં ઘણા કહેતા એમ તો પણ 20 વર્ષ પછીનો જમાનો આવશે, એમાં મર્યાદા ધીરે ધીરે સમય સાથે ઓછી થઈ જવાની છે. ને ઘરમાં બાપને દીકરાને, માન દીકરાને, ભાઈને બેન ડખા ચાલુ થવાના છે. આ વસ્તુ ફિક્સ છે. તો ભવિષ્યમાં જે માણસો કાળા માથાવાળા છે, જુવાન છે, એના દીકરાને માથાકૂટ ન કરે તો એક જ રસ્તો સરળ છે કે તમે તમારા બાળકને તમારા ગામડામાંથી પેલા બહાર કાઢી મૂકો, અત્યારે શહેરમાં મોકલી દો. એક જ રસ્તો છે. ને જે માણસ ટીંબો મૂકે એ જ પૈસાવાળો થાય છે. એ ધીરુ અંબાણી હોય કે મારો બાપો હતો, એના ટીંબા મૂક્યા એમાં જ પૈસાવાળા થયા છે. કોઈ જીવ તેની હંમેશા ઈચ્છા હોય કે સર્વોચ્ચ જગ્યાએ, ઊંચી જગ્યાએ પહોંચવું હોય. આપણે શું સમય એટલે પહેલા સત્તા પ્રાપ્ત, પછી સંપત્તિ, પણ આ બેના યોગ્ય ઉપયોગ કરવો હોય તો શિક્ષણ સૌથી મહત્વનું છે. એટલે સત્તા મળી એ મને વાપરવી ક્યાં, કોના માટે, કોની.